સાંસદના દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લાને સ્વચ્છતામાં અગ્રેસર બનાવવાના લક્ષ્ય સાથે અભિયાન છેડાયું છે, જેમાં શહેરીજનોના વધુમાં વધુ જોડાયા અને સ્વચ્છ નવસારી જવાબદારી અમારી સૂત્ર સાર્થક કરતા થાય એ હેતુ નવસારી જિલ્લા તંત્ર દ્વારા આજે વહેલી સવારે યોજાયેલી સ્વચ્છતા મેરેથોન દોડવીરોને ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી સાંસદ સી.આર. પાટીલના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લાને સ્વચ્છ બનાવવાની નેમ સાથે નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રમુખ સી.આર. પાટીલના માર્ગદર્શનમાં ગત ડિસેમ્બર 2023થી સ્વચ્છતા અભિયાન છેડાયું છે, જેમાં અત્યાર સુધીમાં નવસારી જિલ્લામાંથી 3000 ટનથી વધુ કચરો કાઢવામાં આવ્યો છે. સાથે જ લોકો જાગૃત કરવા માટે અનેક કાર્યક્રમો હાથ ધરાયા છે, જેમાં આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રોટરી ક્લબ ઓફ નવસારીના સંગાથે સ્વચ્છતાના મેરેથોન યોજવામાં આવી હતી. વહેલી સવારે શહેરના લુન્સીકુઈ મેદાન ખાતે 1500થી વધુ લોકો મેરેથોનમાં દોડ લગાવવા ઉમટી પડ્યા હતા. મેરેથોનમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટરના વિભાગના લોકોએ દોડ લગાવી હતી. દોડથી થકી સ્વચ્છતાના સંદેશ સાથે શહેરીજનોએ સ્વચ્છતાનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. દોડમાં ભાગ લેનાર તમામ દોડવીરો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે સ્વચ્છ હશો તો સ્વસ્થ રહેશોનો સંદેશ સાથે શહેરીજનોએ પોતે પોતાના ઘરે, મહોલ્લા, શેરી સાથે શહેરને સ્વચ્છ બનાવવા પ્રયાસ કરી એવી અપીલ પણ કરી હતી.
યસ, મારું નામ ડોક્ટર જલ્પાવાળા છે. હાલો નવસારી. આજે હું ખૂબ જ આનંદમાં છું કે જે આજે રોટરી ક્લબ દ્વારા અહીં સ્વચ્છ નવસારી જવાબદારી અમારી થકી જે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેં 3 કિલોમીટરની મેરેથોન અહીં ફિનિશ કરી છે અને આજે હું ઘણો જ ઉત્સાહપૂર્વક અહીં ઘણા બધા લોકો ભાગ લઈ રહ્યા છે, એમની સાથે ઘણો બધો આનંદ થઈ રહ્યો છે. જેમ કે ઘણા બધા અલગ અલગ એજના વ્યક્તિ પણ અહીં આવી રહ્યા છે, 75, 85, 65 વર્ષના, ઇવન અમારી જેવા યંગર્સ પણ અહીંયા ઘણા બધા ઉત્સાહ સાથે અહીં કનેક્ટ થયા છે, જેના માટે રિયલી હું thank you કહેવા માંગીશ રોટરી ક્લબનો. અને જેમ કહેવાય ને કે હેલ્થ ક્યારે આવે છે, સ્વસ્થ ક્યારે આવે છે? જ્યારે આપણે પોતામાં એ સ્વચ્છતા લાવતા હોઈએ છીએ. અને એ સ્વચ્છતા હેઠળ આજે આ ઝુંબેશ હેઠળ આજે આ આયોજન કરવામાં આવ્યું છે. તો યસ, નવસારી વાસીઓ, તમે પણ એ ઝુંબેશ હેઠળ પોતાને ઘરને કેવી રીતે સ્વચ્છ રાખવું, પોતાને કેવી રીતે સ્વચ્છ રાખવું, ગલી, મહોલ્લો, વિસ્તારને સ્વચ્છ રાખીને પોતાના સિટીને કેવી રીતે નંબર 1 બનાવી શકીએ છીએ જાણી શકીએ. તો જરૂરથી સ્વચ્છતા તરફ એક પગલું આગળ વધારો અને પોતાના જીવનમાં એ સ્વચ્છતા, એ હેલ્થ લાવો. કેમ કે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સરનું પણ કહેવું છે, "સ્વસ્થ रहेगा india, तभी तो आगे बढ़ेगा india." તો જરૂરથી પોતાની હેલ્થને સ્વસ્થ બનાવો અને સાથે સાથે સ્વચ્છતા તરફ એક પગલું આગળ વધીને તમે પણ આ ઝુંબેશમાં આગળ આવો. Thank you so much.
આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા નવસારીના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ લોકોના આરોગ્ય પ્રત્યે લોકોનો ઉત્સાહ જોઈ તેમને તંદુરસ્ત જીવનની શુભેચ્છા પાઠવી હતી. સાથે નવસારી જિલ્લામાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આવનારા મહત્વના પ્રોજેક્ટ વિશે પણ માહિતી આપી હતી, જેમાં નવસારીની પાણી સમસ્યા સમાધાન માટે 600 કરોડ રૂપિયાની યોજના બનાવવામાં આવી હોય, સાથે પ્રથમ તબક્કામાં 300 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવી ગઈ હોવાનું જણાવી નવસારી વાસીઓએ પાણીની તરસ છીપાવશે અને લાગણી વ્યક્ત કરી હતી. સાંસદ સી.આર. પાટીલે નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં સફાઈ કરી શહેરીજનોને સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા અપીલ કરી હતી.
સાંસદ દિશા દર્શન કાર્યક્રમ દ્વારા એના માધ્યમ સાથે નવસારી જિલ્લામાં 360 ગામો અને નવસારી, ગણદેવી, બિલીમોરા નગરપાલિકા, આ તમામને સ્વચ્છ કરવા માટેનું એક અભિયાન આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે એની અપેક્ષા પ્રમાણે શરૂ કર્યું હતું અને લગભગ એ પૂર્ણતાને આરે છે. નવસારી સ્વચ્છ નવસારી જવાબદારી અમારી એવા સ્લોગન સાથે જ્યારે આ કાર્યક્રમ શરૂ થયો, એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. નવસારી શહેર અને નવસારી જિલ્લાના તમામ લોકોએ જે રીતે સફાઈ ઝુંબેશમાં એ જોડાયા, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના આપ સૌ પત્રકાર મિત્રો દ્વારા જે રીતેનો પ્રચાર અને પ્રસાર થયો, એના કારણે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને આજે નવસારીના 360 ગામો અને ત્રણેય નગરપાલિકા એ ખૂબ સ્વચ્છતા સાથે આગળ વધી રહી છે. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી સાથે અમે એક નવું સ્લોગન આપ્યું કે તંદુરસ્ત નવસારી જવાબદારી અમારી, એટલે નવસારીને તંદુરસ્ત રાખવા માટે આપણે બધા પ્રયત્ન કરીએ. એની માટે આજે એક આ મેરેથોનની પણ આજે યોજવામાં આવી હતી. આ દોડની અંદર ખૂબ લોકોએ, 1500થી વધુ લોકોએ ભાગ લીધો અને જે રીતે ઉત્સાહિત થઈને એમણે કામ કર્યું છે, એનાથી નવસારીમાં એક ખૂબ સારો મેસેજ ગયો છે. નવસારી જિલ્લાની અંદર તંદુરસ્ત રાખવા માટે તમામ ટીબી પેશન્ટોને સરકારની યોજનાથી વધુ અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ મદદ થઈ રહી છે અને એમને એમાંથી બહાર લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. નવસારી જિલ્લાના તમામ કુપોષિત બાળકોને પણ કુપોષણમાંથી બહાર લાવવાનો પ્રયત્ન થયો છે અને બહુ જલ્દીથી અમે એમને કુપોષણમાંથી બહાર લાવીશું. નવસારીમાં જે પાણીની જરૂરિયાત હતી, એ જરૂરિયાત પૂરી કરવા માટે આજે ઘણી બધી જરૂરિયાતો પૂરી થઈ છે, પરંતુ બીજા 600 કરોડ જેટલા કામો એ મંજૂર થયા છે. 300 કરોડની તો ગ્રાન્ટ પણ આવી ગઈ છે. ફેબ્રુઆરી પહેલાં એનું ખાતમુહૂર્ત થશે અને આ કામોમાં નવસારીની જે પાણીની હજુ આવશ્યકતા છે કે આવનારા દિવસોમાં જે જરૂરિયાત વધવાની છે, એ પણ પ્રોજેક્ટોને આવરીને નવસારીની જે તરસ છીપાવવાનો પ્રયત્ન આપણે કરવાના છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે દાંડીને ડેવલપ કર્યા પછી પીએમ મિત્રા પાર્કે નવસારીને આપીને નવસારીને ખૂબ મોટી એક ભેટ આપી છે. એના દ્વારા લગભગ 70,000 જેટલા યુવાનોને ત્યાં જે અલગ અલગ surat કે વાપી કે વલસાડ બધા કામ માટે જવું પડે છે, એના બદલે હવે એમને નવસારીમાં જ કામ મળશે અને એના કારણે ઘર આંગણે પોતાના ફેમિલી સાથે વધુ સમય રહી શકશે. એ પ્રકારનું ડેવલપમેન્ટ પણ નવસારીમાં થઈ રહ્યું છે. આપ સૌને અને નવસારીના, નવસારી જિલ્લાના તમામ નગરજનોને, ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. સૌ કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપીશ્રી, એમના અધિકારી, કર્મચારી, સફાઈ કર્મચારી અને સંગઠનના તમામ લોકો અને સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
નવસારીના સાંસદ દિશા દર્શન અંતર્ગત પ્રથમ વહીવટી તંત્ર સાથે પાલિકાઓને ગ્રામ પંચાયતો સ્વચ્છતા અભિયાનને છેડી શહેર અને ગામડાઓને સ્વચ્છ બનાવવા સાથે શહેરીજનોએ જાગૃત કરી હતી. નવસારીને સ્વચ્છ રાખવા લોકો પોતાની જવાબદારી સમજે એવા પ્રયાસ હાથ ધર્યા છે. પરિમલ મકવાણા, hind tv news.